અંબાજી ખાતે 12મીથી શરૂ થનાર ભાદરવી પૂનમના મેળા માટે 5 હજાર ઉપર પોલીસ કર્મીઓ સાથે વહીવટીતંત્ર સજ્જ બન્યું. યાત્રાધામ અંબાજીમાં 12થી 18મી સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે મેળાના સુચારુ આયોજન અને વહીવટી તંત્ર દ્વારા મેળામાં કરવામાં આવેલી વિવિધ વ્યવસ્થાઓની માહિતી અને તૈયારીઓ અંગેની જાણકારી આપવા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કાળદાસ મિસ્ત્રી હોલમાં પત્રકાર પરિષદ યોજી. દર્શન, વિસામો, ભોજન, પાર્કિંગ, સુરક્ષા, સલામતી, પ્રસાદ, પગરખા, સફાઈ, પાણી અને ટોયલેટ સહિતની સુવિધાઓ અને સગવડોની કરવામાં આવેલી વ્યવસ્થાઓ અંગે વિગતવાર માહિતી પૂરી પડાઈ. આ વર્ષે ખાસ કરીને આકર્ષણો અને સુવિધાઓથી મેળાને યાદગાર બનાવવા માટેનું આયોજન હોય વહીવટીતંત્ર દ્વારા વિવિધ 26 જેટલી સમિતિઓ બનાવાઈ છે. સમિતિના અધ્યક્ષ તરીકે ક્લાસ 1 અધિકારી નિયુક્ત કરી તેમાં સુપરવિઝન હેઠળ તમામ કક્ષાએ નાનામાં નાની બાબતોનું ધ્યાન રાખી ઝીણવટભર્યું કામ થાય તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. અન્ય જિલ્લામાંથી પસાર થતા પગપાળા સંઘોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે થઈને અન્ય જિલ્લાઓના કલેક્ટરો સાથે પદયાત્રીઓની તમામ સગવડો સચવાય માટેની વ્યવસ્થા ગોઠવવા સંકલન મિટિંગ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે આ સાથે કરોડો માઈ ભક્તોને અંબાજી યાત્રામાં પધારવા માટે હાર્દિક હાર્દિક આમંત્રણ પાઠવ્યું હતું, તેમજ મેળો નિર્વિઘ્ન પૂર્ણ થાય તે માટે માતાજીને પ્રાર્થના કરી. જિલ્લા પોલીસ અધિક્ષક અજય રાજ મકવાણાએ મેળામાં પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવેલ સુરક્ષા અને સલામતી અંગેની વિગતો પૂરી પાડી. તેઓએ બનાસકાંઠા પોલીસ કટિબદ્ધ હોવાનું જણાવી માઈ ભક્તોને મેળામાં પધારવા આમંત્રણ આપ્યું. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિકભાઈ મોદીએ મેળાની સમગ્ર વ્યવસ્થાઓ અને આયોજન અંગેનું પ્રેઝન્ટેશન કરી વિગતવાર માહિતી આપી. જણાવ્યું કે આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર મેળા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શનની વ્યવસ્થા સાથે મેળાની તમામ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. 12 તારીખે રથના પ્રસ્થાન સાથે મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ વર્ષે દર્શનના સમયમાં વધારો કરવામાં આવ્યો છે અને ભક્તો સવારે 6થી 12 સુધી અવિરત માતાજીના દર્શન કરી શકશે. એલઈડી સ્ક્રીન અને પ્લાઝમા ટીવી પર મેળાનું સતત જીવંત પ્રસારણ કરવામાં આવશે. બ્રોશર અને ક્યુઆર કોડ દ્વારા મેળાની સંપૂર્ણ સુવિધાઓ અને વ્યવસ્થાઓ અંગે માહિતી મેળવી શકાશે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર સહિત જિલ્લાભરમાંથી ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા.
ને આસ્થાનું વિશેષ કેન્દ્ર એટલે કે મા અંબાજીનું યાત્રાધામ એટલે કે આ અંબાજી, તેને લઈ અને અમારા ડીજીપી સાહેબ અને આઈજી સાહેબ તરફથી સતત સૂચનાઓ મળે છે. આપણા રાજ્યના હોમ મિનિસ્ટર સાહેબ અને સીએમ સાહેબ દ્વારા બી સતત સૂચનાઓ મળે છે કે જેથી કરીને લોકોની સુખાકારીમાં, તેમની સેફ્ટી અને સિક્યુરિટીમાં વધારો થાય અને આવા પ્રસંગે પોલીસ જે યાત્રીઓને શું ફેસિલિટી આપી શકે એના માટેનું એક વિશેષ આયોજન કરેલું છે. પોલીસ દ્વારા 22 જેટલા ઝોન અને 9 જેટલા સેક્ટરની અંદર વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે કે જેમાં જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબી અને પોલીસના જવાનો કુલ મળીને આશરે 5,000થી વધારે પોલીસોનો આની અંદર સમાવેશ થાય છે. ત્રણ લેયરમાં પોલીસોનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે જેની અંદર મોટા રોડ ઉપર ફોર વ્હીલર, નાના અને સાંકડા રોડો ઉપર પેટ્રોલિંગ જે છે એ અમારા ટુ વ્હીલર દ્વારા અને એના સિવાય જે ઝાડી ઝાખરાવાળા જંગલ વિસ્તાર છે તેની અંદર જે છે એ ઘોડા દ્વારા પેટ્રોલિંગ થાય એ પ્રકારનું આયોજન કરેલું છે.
350 જેટલા સીસીટીવી કેમેરા માત્ર ને માત્ર ભાદરવી પૂનમ એટલે કે અંબાજી નું આ મંદિર, ગબ્બર અને તેની આસપાસના પથને લઈને આયોજન કરેલું છે. એ સિવાય વિશ્વાસ પ્રોજેક્ટના અંબાજીની અંદર 150થી વધારે સીસીટીવી કેમેરા છે. તેના દ્વારા પાલનપુરના અમારા કંટ્રોલ રૂમ ખાતેથી બી એની ઉપર સુપરવિઝન રાખવામાં આવનાર છે. 9 જેટલી ક્વિક રિસ્પોન્સ ટીમ, 10 જેટલી બીડીડીએસની ટીમ અને 5 જેટલા ઇન્ટરસેપ્ટર વાહનો કે જે કન્ટિન્યુઅસ 24/7 કોઈ પણ જગ્યાએ રેકોર્ડિંગ કરી શકે એ પ્રકારનું વિશેષ આયોજન કરેલું છે. એક પણ એક્સિડન્ટ ના થાય એના માટે જે થઈ અને તમામ સેવા કેમ્પો રસ્તાની ડાબી બાજુ રહે અને એ જ જગ્યાએ લોકો પણ ડાબી બાજુ જ અવરજવર કરે એ પ્રકારનું પહેલેથી એક પ્રી પ્લાન કરવામાં આવેલો છે. એ સિવાય અમે લોકોની સુખાકારીમાં વધારો કરી શકીએ એના માટે થઈને મેડિકલ, ખાસ કરીને લોકોને કોઈ પણ મેડિકલ ઇમરજન્સી ઊભી થાય તો રેવન્યુની સાથે સાથે પોલીસની બી 2 એમ્બ્યુલન્સની ટીમો અમે લોકોએ તૈનાત કરેલી છે. મહિલાઓની સેફ્ટી અને સિક્યુરિટી માટે થઈ અને 20 જેટલી સી ટીમોની પણ આયોજન પોલીસ દ્વારા કરવામાં આવેલું છે. Thank you.
આગામી 12 સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમનો મેળો જ્યારે શરૂ થઈ રહ્યો છે ત્યારે ઘણા બધા જે પગપાળા સંઘો છે એ માતાજીના દર્શનાર્થે ચાલતા નીકળી ગયા છે. ઘણા બધા સંઘો ચાલતા નીકળવા માટેની તૈયારી કરી રહ્યા છે. ઘણા સેવા કેમ્પો પણ સ્થપાઈ ગયા છે. ઘણા સેવા કેમ્પો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે. ત્યારે હું દેવસ્થાન ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી સમગ્ર રાજ્ય, દેશ અને વિશ્વના ખૂણે ખૂણે રહેલા તમામ માઈ ભક્તોને આ જે ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટેનું હાર્દિક નિમંત્રણ આપું છું. જિલ્લા વહીવટી તંત્ર બનાસકાંઠા વતી તથા પવિત્ર વિકાસધામ યાત્રા બોર્ડ તરફથી, જિલ્લા પોલીસ તંત્ર તરફથી જે પણ મેળામાં શ્રદ્ધાળુઓ આવવાના છે એમને કોઈ પણ જાતની તકલીફ ના પડે તેના માટેની સમગ્ર તમામ ટીમો દ્વારા સમગ્ર તૈયારી કરવામાં આવી છે અને હાલમાં પણ તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. ફરી એક વખત તમામ માઈ ભક્તોને આ ભાદરવી પૂનમના મેળામાં પધારવા માટે, માતાજીના દર્શન કરવા માટે, આશીર્વાદ લેવા માટે હું સર્વેને હાર્દિક નિમંત્રણ આપું છું. ધન્યવાદ. જય અંબે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ambaji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.